હાય ભડવાઓ, કેમ છો? મજામાં?
મજામ તો હતા, પણ હવે લાગતું નહીં કે તારું વિડીયો જોઈને મેં મજામાં રહેશું.
એટલે મારા ખરાબ કોમેન્ટો વાળા.
આજે તો ખરાબ કમેન્ટો વાળા તરફથી આ દેવું બાપુ આયા છે. આજે તારી બાવરિયામાં ઘા કઈ નાખવાનો હો.
મારા હારાઓ, તમારી ગાળમાં ચુરબુલી થાય છે.
અમારી ગોડમાં તો કોઈ ચુલબુલી નહીં થતી, પણ તારી ગોડમાં જે ચીડો હ ને, એ અમારે ગોડ મારીને બાઈન કાઢવાનો હ, સમજ લંડના ગોટા.
ખરાબ કોમેન્ટ ક્યારે ગલગોટાના વિડીયો આવે એને ખરાબ કોમેન્ટો કરીએ.
કમેન્ટો વાળાને એવું નહીં હોતું કે ચેનલ ગલગોટોજી આવીને અમે ખરાબ કમેન્ટ કરીએ, પણ તમારી બકચોદી જોઈને ખરાબ કમેન્ટ કરી હી, સમજો ભેનચોદ.
અને ગલગોટો વિડીયો બંધ કરી દે તો ભડવાઓ, હિંમત છે ગલગોટામાં,
હિંમત છે ગલગોટામાં ગોડમાં આવવાની. હા, બોબો કરો ઉછી ગોડ ગોડમાં લડ ગાલ દે.
તાકાત છે ગલગોટામાં.
ગલગોટાના ગલગોટાના તાકાત છે ગોડ બનાવવાની.
તમારા ભડવાઓથી ડરીને વિડીયો ક્યારેય બંધ નહીં કરું. ઓકે.
ઓકે ઓકે, આ લડ ગાલ દે.
હટ બાવડી બૂચ માદર.
ચોદ ચોદ કે બહેન ચોદ. હા, અહીં ડાયરેક્ટ અમે લંડાલ દે મુઢામ ભૂ દઈને અહીં લોબો કરે ને ડાયરેક્ટ ये ऐसे लंबा करूंगा तो डायरेक्ट मोबा करेगा तू, समझा? गलगोटे लंड के गोटे। हाँ, तू बकचोदी करता है तो मुझे भाई लंड चूसाना का होता है तुमको, समझ भोसड़ी ना मुढा में लंड गाल दे।